શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચારથી. વલસાડના ધરમપુરમાં ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી સહિત મંત્રીઓ અને અધિકારીઓ વલસાડ પહોંચ્યા છે. વલસાડ સ્ટેશન પર મુખ્યમંત્રી અને મંત્રીઓનું સ્વાગત કરવામાં આવ્યું. સાંસદ ધવલ પટેલ સહિતના નેતાઓએ તમામનું સ્વાગત કર્યું. આજથી 3 દિવસ સુધી સરકારની ચિંતન શિબિર યોજાશે. વધુ વિગતો સાથે એસોસિએટ એડિટર સોનલ અનડકટ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જે સોનલ, વલસાડમાં આજથી 3 દિવસ સુધી સરકારની ચિંતન શિબિર યોજાવાની છે. કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે અને કોણ કોણ ત્યાં ઉપસ્થિત રહેવાનું છે?
જી, સરકારના ઉપક્રમે ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. 12મી ચિંતન શિબિર છે આ, કે જે વલસાડના ધરમપુર ખાતે આયોજિત થવા જઈ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આયોજિત થનારી આ ચિંતન શિબિરમાં સનદી અધિકારીઓ પણ ઉપસ્થિત છે, જોડાયા છે. 26 મંત્રીઓ પણ જોડાયા છે. બધા મળી અને મુખ્ય સચિવ એમ કે દાસ સહિતના જે સનદી અધિકારીઓ છે તેઓ પણ તેમાં જોડાયા છે અને લગભગ 250 જેટલા મંત્રીઓ અને અધિકારીઓ મળી અને લોકો જે છે તે ભાગ લઈ રહ્યા છે ચિંતન શિબિરમાં. મહત્વનું છે કે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના સમયથી જે આ ચિંતન શિબિર છે તે આયોજિત થઈ રહી છે અને એ પ્રકારે આ 12મી ચિંતન શિબિર છે કે જેમાં મંત્રીઓ મંથન કરી રહ્યા છે ગુજરાતના વિકાસના રોડમેપ સંદર્ભમાં. આ જે બેઠક છે તેમાં ભાગ લેવા માટે થઈ અને મુખ્યમંત્રી સહિત જે મંત્રીઓ છે તે ટ્રેન મારફત પહોંચી ચૂક્યા છે વલસાડ ખાતે. વલસાડ ખાતે તેમના પહોંચવાથી જે સાંસદ ધવલ પટેલ છે તેમણે તેમનું સ્વાગત કર્યું હતું. કાર્યકર્તાઓ પણ બહોળી સંખ્યામાં રેલવે સ્ટેશન પર પહોંચ્યા હતા. સૌ મંત્રીઓ અને અધિકારીઓ જે છે તે વંદે ભારત ટ્રેનમાં સવારે કાલુપુર સ્ટેશનથી રવાના થયા અને સુરક્ષા વ્યવસ્થા બંદોબસ્ત વચ્ચે મુખ્યમંત્રી પણ આ ટ્રેનમાં બેઠા અને તેઓ 6:10 વાગ્યાની જે આ વંદે ભારત છે તેમાં રવાના થયા. વલસાડ ખાતે તેઓ પહોંચી ચૂક્યા છે અને ચિંતન શિબિરનો પ્રારંભ પણ થવાનો છે. મહત્વનું છે કે આ જે બેઠક છે તેમાં અલગ અલગ 5 વિષયો રાખવામાં આવ્યા છે કે જેના પર મંથન કરવામાં આવનાર છે. ખાસ કરીને ગુજરાતમાં વિકાસ સંદર્ભમાં રોડમેપ તૈયાર કરવો, સાથે સાથે જ રોજગારીનું સર્જન કરવું અને સુરક્ષા, જાહેર સલામતીની બાબતો છે, સાથે સાથે જ જે વિકાસનો મુદ્દો છે, આ તમામ અલગ અલગ મુદ્દાઓ પર જે મંથન છે તે આ બેઠકમાં કરવામાં આવશે. મંત્રીઓ પણ તેમના વિભાગનું અલગ અલગ વિભાગોનું જે પ્રેઝન્ટેશન છે તે મૂકવાના છે અને સાથે સાથે જ બઢતી બદલીના નિયમો અને નીતિ કયા પ્રકારની રાખવી, આ તમામ બાબતો પર જે વિચારણા છે તે આ બેઠકમાં કરવામાં આવશે અને ત્યારબાદ તેના પર નિર્ણયો પણ લેવામાં આવશે. મહત્વનું છે કે ગુજરાતને વિકાસના એક અલગ જ પાટા પર ગુજરાતની ગાડી ચડાવવાના એંગલથી જે આ બેઠક છે તેમાં ચર્ચા કરવામાં આવશે. 3 દિવસ માટે જે આ બેઠક છે તે આયોજિત થઈ છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી જો કે સ્કોટલેન્ડ ખાતે છે, તેઓ કોમનવેલ્થ ગેમ્સની જે યજમાની અમદાવાદને મળી છે તેમાં પ્રેઝન્ટેશન માટે અને તેમાં ઉપસ્થિત રહેવા માટે થઈ અને તેઓ ત્યાં પહોંચ્યા હતા, જે આજે સાંજ સુધીમાં વલસાડ પહોંચે તેવી હાલના તબક્કે જે સંભાવના છે તે સામે આવી રહી છે. આ પ્રકારે તમામ જે મંત્રીઓ છે તેઓ પહોંચી ચૂક્યા છે હર્ષ સંઘવીને વાત કરતા, અને જે બેઠક છે તેનો પ્રારંભ થશે આજના દિવસે. 3 દિવસ માટે જે આ બેઠક છે તે આયોજિત થવાની છે, જેમાં ગુજરાતના વિકાસના રોડમેપ પર મંથન કરવામાં આવશે. જી.
જી સોનલ, આપ જોડાયેલા રહેશો. આપણી સાથે સંવાદદાતા રીતેશ પટેલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી રીતેશ, 3 દિવસ સુધી સરકારની ચિંતન શિબિર યોજાવાની છે, હાલ કેવા પ્રકારનો માહોલ ત્યાં જોવા મળી રહ્યો છે?
શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે છે ત્યારે આ ચિંતન શિબિરને લઈને તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે અને જે તમામ મંત્રીમંડળોની સાથે રાજ્યના મુખ્યમંત્રી જે ભૂપેન્દ્રભાઈ પટેલ છે તેઓ પણ હાલ વલસાડ પહોંચી ચૂક્યા છે. મહત્વનું છે કે વલસાડ જિલ્લાના ધરમપુરમાં આવેલા શ્રીમદ રાજચંદ્ર મિશન ખાતે ત્રિદિવસીય ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને આ ચિંતન શિબિરની વાત કરીએ તો આ ચિંતન શિબિરમાં ઉચ્ચ અધિકારીઓની સાથે તમામ જિલ્લાના કલેક્ટરો પણ આ શિબિરમાં ઉપસ્થિત રહેશે. ખાસ કરીને આ ચિંતન શિબિર જે યોજાઈ રહી છે તેમાં વિવિધ મુદ્દે ચર્ચા પણ કરવામાં આવશે. સાથે જ આ ચિંતન શિબિરની ખાસ કરીને થીમની વાત કરીએ તો સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસ તરફની થીમ પર આ ચિંતન શિબિર યોજાઈ રહી છે. ત્યારે આ ચિંતન શિબિરમાં 3 દિવસ માટે અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. ખાસ કરીને આ ચિંતન શિબિરમાં રાજ્યના વિચાર મંથન થવાનું હોય, ચિંતન શિબિરને અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. અત્યારે તો વલસાડ રેલવે સ્ટેશન ખાતે જે તમામ રાજ્ય મંડળના રાજ્યના જે મંત્રીમંડળો છે તેઓની સાથે વિભાગના જે ઉચ્ચ અધિકારીઓ છે તે ચૂક્યા છે અને થોડા સમયમાં બસ મારફતે ધરમપુરના શ્રીમદ રાજચંદ્ર જે મિશન આશ્રમ છે ત્યાં પહોંચશે અને ત્યારબાદ આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં આજની ચિંતન શિબિરની શરૂઆત થશે. જી.
જી રીતેશ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. જી સોનલ, હું આપને પૂછવા માંગીશ કે અત્યારે તમામ જે નેતાઓ છે ત્યાં વલસાડ ખાતે ઉપસ્થિત છે, જે પણ કામગીરી અત્યારે મુલતવી રાખવામાં આવનાર છે એવું તો નહીં કહી શકાય, પરંતુ સચિવાલયની જે પણ કામગીરી છે અત્યારે ત્યાં હાલ વલસાડ થશે તેવું લાગી રહ્યું છે કે કેમ, અને આ જે મુદ્દાઓ કયા મુખ્ય રહેવાના છે અને શું રૂપરેખા રહેવાની છે આ 3 દિવસ?
જી, આ 3 દિવસ દરમિયાન જો વાત કરીએ ચિંતન શિબિરની, તો ચિંતન શિબિરમાં ખાસ કરીને સમગ્ર અધિકારીઓ જે છે, જિલ્લા કલેક્ટરો પણ ઉપસ્થિત રહેવાના છે અને તમામને જે તેમના પરફોર્મન્સના સંદર્ભમાં એવોર્ડ પણ આપવામાં આવનાર છે શિબિરના અંતે. પણ મહત્વનું છે કે સરકારના મંત્રીઓ અને અધિકારીઓ બંને એક સાથે મળી અને આ ચિંતન શિબિરમાં જે ચર્ચા વિચારણા છે તે કરવાના છે. મહત્વના જે વિષયોની જો વાત કરીએ તો જે બઢતી બદલીના નિયમો અને નીતિ છે તે સંદર્ભમાં ચર્ચા કરાશે. સાથે સાથે જ પર્યાવરણની સુરક્ષા અને ગ્રીન એનર્જીનો વ્યાપ કઈ રીતે વધારવો તે મુદ્દા પર પણ ચર્ચા કરાશે. આ ઉપરાંત જાહેર સલામતી અને પોષણની જે વાત આવે તો કુપોષણ જે ગુજરાતમાંથી દૂર કરવાનો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો એક મંશા રહી છે અને તે અંતર્ગત સતત સરકાર પ્રયત્નશીલ છે. તો આ બધા જે સરકારના પ્રયાસો છે તેને વધારે સઘન રીતે કઈ રીતે આગળ વધારવા અને અન્ય મુદ્દાઓ પણ સમાવેશ કરી શકાય, જે રીતે ગ્રીન એનર્જીનો વ્યાપ અત્યારે વધારવા માટે સરકાર સતત પ્રયત્નશીલ છે અને સાથે સાથે જ જે સહાય આપી રહી છે સરકાર સતત જે લોકો સોલાર પેનલ સહિતના જે ઇન્સ્ટોલેશન કરતા હોય છે તેમને, એટલે આ પ્રકારની જે યોજનાઓ છે તેને પણ વધુ વ્યાપક કઈ રીતે બનાવવી, જાહેર સલામતી કઈ રીતે આગળ વધારવી, સુરક્ષા કઈ રીતે આગળ વધારવી, આ તમામ જે મુદ્દાઓ છે તે મુદ્દાઓ પર આ 3 દિવસ દરમિયાન મનોમંથન કરવામાં આવશે અને તેના આધારે જે આગામી દિવસોમાં સરકારની જે નીતિઓ છે તેને પણ તેને અનુરૂપ જે ઘડામણ જે છે, નીતિઓનું ઘડામણ જે છે તે આ મનોમંથન બાદ તેમાં ફેરફાર અથવા તો જે સુધારા વધારા છે તે કરવામાં આવી શકે છે. એટલે એક રીતે જોવા જઈએ તો સમગ્ર સરકાર હવે કઈ દિશામાં આગળ કામગીરી કરે તે મહત્વના મુદ્દા ઉપર જે મનોમંથન છે તે આ 3 દિવસ દરમિયાન કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આ જે ચિંતન શિબિર છે તે આયોજિત થઈ રહી છે, જેમાં સનદી અધિકારીઓ પણ ભાગ લઈ રહ્યા છે. એટલે વહીવટી તંત્ર જે છે સરકારનું, જે ખાસ કરીને લોકોભિમુખ સરકાર છે અને લોકો માટે કામ કરી રહ્યું છે, તો તેને વધુને વધુ લોકો તેનો લાભ લઈ શકે અને સરળતાથી લોકોના કામ કઈ પ્રકારે થઈ શકે તે દિશામાં કયા પ્રકારની નીતિઓ ઘડવી તે તમામ મુદ્દાઓ પર આ 3 દિવસ દરમિયાન ચર્ચા કરવામાં આવશે.
જી સોનલ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો રાજ્ય સરકારની 12મી ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ધરમપુર ખાતે 3 દિવસીય આ ચિંતન શિબિર યોજાવાની છે. તમામ મંત્રીઓ, નેતાઓ ત્યાં વલસાડ ખાતે પહોંચ્યા છે.